નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. વાહન ચાલકો જાણી લો નવા નિયમો, નહીંતર થશે પંદર હજાર રૂપિયાનો દંડ અને કડક કાર્યવાહીનો આદેશ. ગુજરાતમાં કરાઈ મોટી જાહેરાતના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા, ઉપયોગી અને મહત્વના સમાચાર સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ મોદીએ કર્યા કોંગ્રેસ પર આકરા પ્રહાર. ઝારખંડના લોહરદગામાં પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસના શાસનમાં રાશન સડતું રહ્યું, આદિવાસી વિસ્તારના બાળકો ભૂખે મરતા રહ્યા અને કોંગ્રેસ અનાજના ગોડાઉનને તાળા મારીને બેસી રહેતી હતી. તમે મોદીને લાવ્યા, મોદીએ તમામ અનાજના ગોડાઉનના તાળા ખોલાવી દીધા. આજે દેશમાં મફત રાશન યોજના ચાલી રહી છે અને મેં ગેરંટી આપું છું કે આગામી પાંચ વર્ષ સુધી આ મફત રાશન યોજના ચાલુ જ રહેશે. હવે ગુજરાતના વાહન ચાલકો ખાસ જાણી લો, ગુજરાતભરમાં ફરી એક વખત આરટીઓનું સર્વર ડાઉન થયું છે. મેન્ટેનન્સને કારણે સર્વરને બંધ કરવામાં આવ્યું છે, જેના કારણે આગામી બેથી ત્રણ દિવસ સુધી વાહન ચાલકો ડ્રાઇવિંગ લાયસન્સ માટેનો ટેસ્ટ નહીં આપી શકે. જેમની અપોઇન્ટમેન્ટ હશે તેને સર્વર શરૂ થયા ફરી બોલાવવામાં આવશે. ઉલ્લેખનીય છે મિત્રો કે આ મહિલા પણ માર્ચ મહિનામાં લગભગ વીસ દિવસ સુધી ડ્રાઇવિંગ ટ્રેક બંધ રહ્યો હતો. ત્યારબાદ ગુજરાતમાં કરાઈ મોટી જાહેરાત. બે દિવસ પહેલા ક્ષત્રિય સંકલન સમિતિએ રૂપાલા સામેનું આંદોલન મોકૂફ રાખવાની જાહેરાત કરી છે. ત્યારે હવે પદ્મનીબા વાળાએ આ મુદ્દો સવાલ ઉઠાવ્યો છે. તેમણે કહ્યું, કોના કહેવાથી આ નિર્ણય લીધો છે? કરણસિંહ બેવડી વાતો કરે છે. ટિકિટ તો રદ ન કરાવી શક્યા, રાજીનામું આપવાની ત્રેવડ છે. આંદોલન એક રીતે નિષ્ફળ ગયું છે. સમાજ એક થયો પણ સંકલન સમિતિએ સમાજને ગેરમાર્ગે દોર્યો, અમને હાથો બનાવ્યા. એટલું જ નહીં મિત્રો, વાહન ચાલકો હવે ખાસ જાણી લો, અમદાવાદમાં વાળેલી તૂટેલી કે નંબર પ્લેટ સાથે ચેડા કરવાના બનાવો વધી ગયા છે, જેના કારણે આવા વાહનો સીસીટીવી કેમેરામાં નથી પકડાતા અને તેનો ઈ મેમો બની શકતો નથી. હવે આવા વાહન ચાલકો સામે એક ખાસ ડ્રાઈવ ચલાવીને એક્શન લેવાનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. ડીસીપીએ ટ્રાફિક પોલીસને સ્ટેશનોને આવા વાહનો સામે દસ દિવસની ડ્રાઈવ દરમિયાન સ્થળ પર દંડ વસૂલ કરવા અને ગાડી ડિટેન કરવા સુધીની કાર્યવાહી કરવાની સૂચના આપી દીધી છે. તો હવે મિત્રો જાણી લો બદલ્યા નિયમો. ઈપીએફઓએ ઓટો મોડ સેટલમેન્ટ શરૂ કર્યું છે. તેનાથી પીએફમાંથી પૈસા ઉપાડવા સરળતા રહેશે. છ કરોડથી વધુ પીએફ ધારકોને તેનો ફાયદો થશે. આ એક એવી સુવિધા છે જે પીએફ સભ્યોને કટોકટીમાં ભંડોળ પૂરું પાડે છે. જોકે તેની શરૂઆત બે હજાર વીસમાં થઈ હતી. તે સમયે ફક્ત બીમારી માટે જ પૈસા ઉપાડી શકાતા હતા. હવે તમે શિક્ષણ, લગ્ન અને ઘર ખરીદવા માટે પણ પૈસા ઉપાડી શકશો. આ રકમ પચાસ હજારથી વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. વધુમાં વાહન ચાલકો તમને જણાવી દે કે સુરત શહેરમાં પચાસ હજારથી વધુ વાહનોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર એકવીસમાં હંગામી રજિસ્ટ્રેશન ફીમાં વધારો કર્યો હતો, જે બાદ ગુજરાત આરટીઓને બે વર્ષ બાદ આ બાબતની જાણકારી મળી હતી. જેથી આ અઢી વર્ષની ખરીદી કરેલા વાહનોના માલિકો પાસેથી ફી વસૂલ કરવા માટે વાહનોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા. લગભગ પચાસ હજારથી વધુ વાહનોને બ્લેકલિસ્ટ કરાયા હતા.
સૌથી મોટા સમાચાર જાણો, નહીતર થશે પંદર હજાર રૂપિયાનો દંડ. અમદાવાદ શહેરમાં પાન મસાલા ખાઈને થૂકનારા સામે મહાનગરપાલિકાએ મોટી કાર્યવાહી કરી છે. એક જ દિવસમાં એકસો પાંત્રીસ વ્યક્તિ પાસેથી કાર્યવાહી થઈ છે અને એમની પાસેથી પંદર હજાર બસો દસ રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઈએમસીએ ચાલુ વાહન પર પાન મસાલા ખાઈને પિચકારી મારનાર સામે કડક પગલાં લેવા ભરીને કાર્યવાહી કરી છે.